નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે 11. પણ ગયા વિડીયોમાં આપણે બે દાખલા જોવાના બાકી હતા, તે આ વિડીયોમાં આપણે જોઈએ. તો અહીં છે અનેરી. અનેરી પાસે 72 રૂપિયા છે અને તે રસોડા સેટના ચૂકવે છે 10 રૂપિયા, તો તેની પાસે વધશે 62 રૂપિયા. તેવી જ રીતે ઇસ્માઇલ પાસે છે 80 રૂપિયા અને તે કારના 42 રૂપિયા ચૂકવે છે, તો તેની પાસે વધશે 38 રૂપિયા. હવે આગળ છે પાઠ નંબર 11, મજાની શાળા. તો મિત્રો, અહીં છે વિદ્યાર્થીઓ સંગીત ખુરશી રમી રહ્યા છે અને દરેક વિદ્યાર્થીએ અલગ અલગ રંગના કપડાં પહેરેલા છે. તો અહીં આપણે એ રંગના કપડાં કેટલા વિદ્યાર્થીઓએ પહેરેલા છે એ કહેવાનું છે. તો અહીં છે લાલ, તો લાલ રંગના કપડાં 3 વિદ્યાર્થીએ પહેરેલા છે, પીળા રંગના 2 વિદ્યાર્થીએ પહેરેલા છે, વાદળી રંગના 1 વિદ્યાર્થીએ પહેરેલા છે અને લીલા રંગના કપડાં 4 વિદ્યાર્થીએ પહેરેલા છે. આગળ છે કયા રંગના કપડાં પહેરેલ વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધુ છે? તો લીલો. કયા રંગના કપડાં પહેરેલ વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો વાદળી. પછી છે વાદળી રંગ કરતાં પીળા રંગના કપડાં પહેરેલ વિદ્યાર્થીઓ વધુ છે. લીલા રંગના કપડાં પહેરેલ વિદ્યાર્થીઓ હોય તેવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? 4. પીળા રંગ કરતાં વાદળી રંગના કપડાં ઓછા વિદ્યાર્થીઓએ પહેરેલ છે. આગળ છે શાળાની પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓ હારમાં બેઠેલા છે. તો અહીં પહેલા ધોરણની હારમાં 10 વિદ્યાર્થીઓ છે, બીજા ધોરણની હારમાં 7, ત્રીજા ધોરણની હારમાં 6 વિદ્યાર્થીઓ છે, ચોથા ધોરણની હારમાં પણ 6 વિદ્યાર્થીઓ છે, પાંચમા ધોરણની હારમાં 5 વિદ્યાર્થીઓ છે. આગળ છે કયા ધોરણમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ છે? કે ધોરણ 1માં સૌથી વધુ વિદ્યાર્થીઓ છે. બીજું, ધોરણ 4માં ગણવેશનો કયો રંગ પસંદ કરવામાં આવેલ છે? તો લીલો. ધોરણ 2 કરતાં ધોરણ 4માં કેટલા વિદ્યાર્થીઓ ઓછા છે? તો 1. ધોરણ 3ના વિદ્યાર્થીઓ કરતાં ધોરણ 1ના વિદ્યાર્થીઓ વધુ છે. કેટલા વધુ છે? 4. પછી છે સૌથી ઓછા વિદ્યાર્થીઓ કયા ધોરણમાં છે? તો સૌથી ઓછા વિદ્યાર્થીઓ પાંચમા ધોરણમાં છે. પછી આગળ છે પ્રાર્થનામાં આજના દીપકની ઉજવણી માટે જન્મદિવસનું કેલેન્ડર બનાવેલ છે. તેમાં કુમાર કન્યાઓની સંખ્યા બતાવેલ છે, જેમાં વર્ષના દરેક મહિનામાં જન્મદિવસની નોંધ કરેલ છે. ખૂટતી સંખ્યા આપણે લખવાની છે. તો જાન્યુઆરીમાં તો 1 અને 2 3 વિદ્યાર્થીઓની છે. ફેબ્રુઆરીમાં 3 કુમાર 2 કન્યા એટલે કે 5ની છે. માર્ચમાં 1 કુમાર 1 કન્યા એટલે કે 2ની છે.
એપ્રિલમાં એક કુમાર અને બે કન્યા એટલે કે ત્રણની છે. મેમાં 0 અને ચાર કન્યાના જન્મદિવસ આવે છે. જૂનમાં તો બે કુમાર, એક કન્યાનો જન્મદિવસ આવે છે એટલે કે ત્રણ. જુલાઈમાં કોઈનો જન્મદિવસ આવતો નથી. ઓગસ્ટમાં બે કુમાર અને ચાર કન્યાના જન્મદિવસ આવે છે એટલે કે છ. સપ્ટેમ્બરમાં તો એકેય કુમારનો જન્મદિવસ આવતો નથી, કન્યાનો આવે છે એટલે એક. ઓક્ટોબરમાં બે કુમારનો જન્મદિવસ આવે છે એટલે બે. નવેમ્બરમાં બે કુમાર, એક કન્યાનો જન્મદિવસ આવે છે. ડિસેમ્બરમાં ત્રણ કુમાર અને એક કન્યાનો જન્મદિવસ આવે છે. અને ઉપરના કોષ્ટક પરથી હવે નીચેના પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. તો પેલું છે, જુલાઈ માસમાં કેટલા વિદ્યાર્થીઓનો જન્મદિવસ આવે છે? તો 0. એપ્રિલ માસમાં કેટલી કન્યાઓનો જન્મદિવસ આવે છે? તો બે. કયા માસમાં સૌથી વધુ વિદ્યાર્થીઓના જન્મદિવસ આવે છે? ઓગસ્ટ. કયા માસમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓના જન્મદિવસ આવે છે? તો જુલાઈ. કયા કયા માસમાં એક પણ છોકરીનો જન્મદિવસ આવતો નથી? તો તેઓ છે જુલાઈ અને ઓક્ટોબર. વર્ષ દરમિયાન કેટલા વિદ્યાર્થીઓના જન્મદિવસની નોંધ કરવામાં આવી છે? તો 36. સપ્ટેમ્બર માસમાં કેટલા કુમારોનો જન્મદિવસ આવે છે? તો 0.